નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સમા રોડ પર આવેલ સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે નૂતન વિદ્યાલયમાં રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના સમા રોડ પર આવેલી નૂતન વિદ્યાલયના વાર્ષિક રમતોત્સવ સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયો હતો, જેમાં યોગાસન, મલખમ, સૂર્ય નમસ્કાર, પિરામિડ, વિવિધ પ્રકારની દોડ, વિવિધ પ્રોપ સાથેની ડ્રીલ શાળાના 900 જેટલા બાળકોએ રજૂ કરી છે. બાળકોની રમતગમત પ્રત્યેની અભિરુચિ વધે અને રમતગમત તેમના રોજિંદા જીવનોમાં એક ભાગ બને એવો શાળાનો હેતુ છે. એક નવી પ્રણાલી પાડવા માટે શહેરના પેરા એથ્લીટ રાકેશ મોદી, જય ભોલે દવે અને સતીશ રાણા, જેઓએ નેશનલ ગેમ્સમાં તથા ખેલો ઇન્ડિયામાં મેડલ મેળવેલ છે, તેઓનું શાળા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, જેથી કરીને શાળાના બાળકો આ પેરા એથ્લીટના જીવનમાંથી પ્રેરણા મેળવી શકે અને સમાજનું, દેશનું નામ રોશન કરી ભારતને વિશ્વગુરુ બનવાનો એક અનોખો માર્ગ તૈયાર કરી શકે.
અમારા માટે એક ગૌરવની વાત છે કે નૂતન વિદ્યાલય સમા દર વખતે અમે વાર્ષિકોત્સવ તો કરીએ જ છે, પરંતુ આ વખતે એક વિશેષ આયોજન અમારે ત્યાં કરવામાં આવ્યું છે, રમતોત્સવ, વાર્ષિક રમતોત્સવ, અને તે પણ સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં, જેથી કરીને બાળકોનો ઉત્સાહ વધે અને આ રમતોની અંદર મલખમ, યોગા, સૂર્ય નમસ્કાર, વિવિધ પ્રકારની દોડ, એ બધું જ આયોજન કરેલું છે કે જેથી કરીને બાળકો પોતાની શારીરિક ક્ષમતા વધારવા માટે આવી રમતોને પોતાના જીવનનો એક હિસ્સો બનાવે અને એ દરરોજ આના વિશે એ કરતા રહે, પ્રેક્ટિસ કરે અને એમનું શારીરિક ક્ષમતા વધે. અને સાથે સાથે આપણા જે મહેમાન છે, દર વખતે બધા મોટી મોટી હસ્તીઓને આપણે બોલાવતા હોય છે બધા અલગ અલગ પ્રકારના ફિલ્ડમાંથી, પણ આ વખતે રમતના ફિલ્ડમાંથી અને તે પણ એવી હસ્તીઓને બોલાવી છે કે જે લોકો પોતાની શારીરિક ક્ષમતામાં થોડી ઘણી તકલીફ હોવા છતાં પણ નેશનલમાં અને ખેલો ઇન્ડિયાની અંદર એ લોકોએ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. એવા શ્રી રાકેશભાઈ તથા જય ભોલેભાઈ દવે અને સતીશભાઈ રાણા, એમને આપણે અહીંયા બોલાવીને એમનું સન્માન કર્યું છે, કે જેથી કરીને બાળકો પણ એ જુએ અને એ બાળકો એમનામાંથી પોતાને આગળ વધવા માટેની પ્રેરણા મેળવે, એવા હેતુ સાથે આ કાર્યક્રમનું અમે આયોજન કરેલું છે.
અમે ખૂબ જ ખુશ છીએ. અહીંયા અમે ત્રણ પ્રકારના દિવ્યાંગ, એક 100% ડિસેબિલિટી જે પેરા ટેબલ ટેનિસ રમે છે, એક સેરેબ્રલ પાલ્સી જે એથ્લેટિકમાં ચેમ્પિયન છે અને હું પોતે પેરા સ્વિમિંગમાં બે વાર નેશનલમાં બ્રોન્ઝ મેડલ આવ્યો છે. મને તો વસ્તુ એ ખૂબ જ ઇનિશિએટ આજે નૂતન વિદ્યાલયે કર્યું છે કે ફિઝિકલી હેન્ડીકેપને લાવીને તેમના નોર્મલ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જે આ અમને સન્માનિત કર્યા છે એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું. અને ખરેખર આનું ઇમ્પેક્ટ એમના બાળકો પર પડશે, કારણ કે અમને તો પેરા સ્પોર્ટ્સમાં ઘણી બધી તકલીફ પડતી હોય છે, તો પણ જો અમે આવી રીતે ભાગ લઈને પાર્ટિસિપેટ કરતા હોઈએ તો એમના બાળકો તો ખરેખર એમને એવું થશે જ કે આપણે એટલીસ્ટ પાર્ટિસિપેટ તો થવું જ જોઈએ. અને દરેક સ્પોર્ટ્સમાં ખરેખર પાર્ટિસિપેટ થવું એ બહુ મહત્ત્વનું છે અને સ્પોર્ટ્સ એ આપણા હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે. અત્યારનો વિષય, દરેક જગ્યાએ મેડિસિન્સથી જ હેલ્થને સારી કરવી એવું જરૂરી નથી હોતું. ફિઝિકલ ફિટનેસ આપણાને આ સ્પોર્ટ્સ છે, યોગા છે, આવી પ્રવૃત્તિઓથી મળે છે. એને પ્રાઇમરી એ પગલું ભરી અને પહેલાં એ કરવાનું રાખો અને ના છૂટકે જ, ના જરૂર પડે તો જ મેડિસિન્સનો ઉપયોગ કરવાનો રાખો, એવી મારી બધાને એ વિનંતી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.